હવે રાત થઈ હ, હવે બધા હુઈ ગયા છે. હવે જે જાગતા હોય ને એને પરચો આલતા આવું.
એ કલજી, કોઈ ઠંડી પડે લ્યા મને માતાના. આ તો નેટ ડોશીથી હંતે હંતે ના યાત્રા લઈને આવ્યો છું. ફટાફટ હેડો તાપા જઈએ, નકર તમને ખબર તો છે પછી મોડા કોઈ આપણી જોડે બેહવા નહીં આવતું.
એટલે ઈ વાત તો બધી સાચી હ, પણ તમને ખબર છે આપણા ગામમાં એક લાલ પાઘડી વાળું છોકરું બધાને બીવરાવે હ.
એટલે આ કલજી, તમે તો મારા મનની વાત કહી દીધી. મને એવું લાગતું હતું કે મને એકલાને જ ખબર છે, પણ આ તો તમે બીવો છો એનાથી તો.
અરે શંકુભા, તમને ખબર નહીં, આપણી નહીં બીવાતા એનાથી કોઈ. અને એકવાર આપણી તાપતા હોય ને આપણા બાજુમાં આવીને બેહી જાય ને તોય આપણને બીક ના લાગે.
એવું છે એમ?
હા.
એમ તો પાછા આપણી નહીં બીયાતા હો, પણ આ તો બધા ગોમના લોકો એવી વાત કરી છે ને કે એક લાલ પાઘડી વાળું છોકરું ફળે, બાબરું ભૂત છે અને બધાને બીવરાવે છે, પણ હજી આપણા બેમાંથી કોઈએ નહીં જોયું. તમે જોયું છે?
ના, મી તો નહીં જોયું, પણ એવી વાત મળી હતી કે આપણા ગામના પેલા મેનઈ રહ્યા ને, ઈયન બીવરાયું તું ને ઈયન ખાટલો આખો ઊંધો નાખ્યો તો.
ના હોય.
સાચી વાત હ.
વાત તો સાચી છે, પરચા તો ભૂતના મીએ વબડ્યા છે, પણ કોઈ વાંધો નહીં, હેડો આપણે તાપવા તો જવાનું થાય જ છે, ગમે તે થાય.
તાપા એના માટે તો હાદરા ચોરી લઈ આવ્યો. હેડો
કોઈ વાંધો નહીં, પેલા તાપવાનું, ભૂત આવશે તો લડી લે.
લડી લે.
અલ્યા તારી અડધી રાતે પોનત વળ્યું હન. ગોમમાં એવી વાત હોભળી કે પેલું બાબરું ભૂત લાલ પાઘડી વાળું એક છોકરું હન, એનું બધાને જબર બીવડાવે હે. પણ હવે મારે જાવું તો પડશે, હવે પોનત તો કરવું જ પડશે ને, બીજો ઉપાય છે જ નહીં. લહેડો તાન હવે.
ઠંડી એ બરોબર ની પડે છે, એક મકા તાપવું જરૂરી છે. એ ગોપાલજી, ચીમકા હેડ્યા?
અલ્યા પોનત કરવા જાઉં ચોય જવું.
અલ્યા પણ પોણત કરવા જો તમને ખબર નહીં પડતી, આવી અડધી રાતના બીક નહીં લાગતી તમને?
અલ્યા બાપુ સી બાપુને કદી બીક લાગે?
પેલું નેન ચકરું છોકરું આવ્યું છે લાલ પાઘડી વાળું, ખબર છે ને?
હા તો છોકરું આવે તો હું થઈ ગયું.
એક વારનો જો એનો ભેટારો થઈ ગયો ને તો માતાના બે ફોન થઈ જાઓ.
અલ્યા એવા છોકરાને તો ગભે બિહારીને પોનત કરું એવું શું તો હવે.
અલ્યા છોકરું જો આવી ગયું એક ફેટ છે ને તો આજે શરીર જાડું જાડું ને પાતળું થઈ જાય, પાતળું.
અને ગટુ તમે માપમાં હો નહીં, છોકરું તમને થાપ તોડશે તો ગટુ હા નેચા થઈ જાવ હવે.
હવે અમે તમારા જેવા નહીં, અમે એટલા બીકણ નહીં. અને જો તમને બીવરાવે ને કદાચ તો અમે આટલે તાપવા જઈએ છીએ બે જણા લાકડા લઈને આવી જજો, બાકી અમે નહીં બીયાતા કોઈ ભૂતથી.
તો અમે નહીં બિયા તા.
આ તો જોઈ લઈએ, હેડો
અને તમને બીક લાગે ને તો આવતા રહેજો, આટલે અમે આટલે જ બેઠા હ.
હા જોઈ લીજો તો અમને નહીં બીક લાગતી કોઈ. હેડો.
જોઈ લ્યો કોનામાં કેટલો દમ છે.
હા હેડો હેડો જોઈ લો.
હેડો કલજી.
હે ભગવાન, બોલતે તો બોલી જવું, પણ હવે બરોબર નો ફસાણો હું. હે લાલ પાઘડી વાળા બાબરા ભૂત, મન કોઈ કરતો ના, મન પોનત વળવા દીજે. હે પાઘડી વાળા ભૂત, હે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
એ ભલે ડુંગરા ડોલે ને ધરણી ધ્રુજે, ફાટી પડે આકાશ રે કલજી, ફાટી પડે આકાશ, પણ જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં.
શંકુભા, તમે મર્દાનગી વાળા ભજન તો જબર ગો હો, પણ ખાલી ભજન જ ગો કે પીઠ બળે તમારું એટલું મજબૂત છે?
અલ્યા કલજી, હું વાત કરું, આ બંકો એટલો તાકાત વાળો છે ને કે કદાચ જે પેલો લાલ પાઘડી વાળો બાબરો ભૂત રહ્યો ને, એ એક વાર નો આટલે આવીને બે જાય હોમી સાથીએ, તો આ બંકાટું રૂવાટું ના હાલે.
અરે શંકુભા, તમારી તો વાત નહીં કરતો, પણ જીગર તો પેલા ગોપાલજીની હો. ઈ મરદ માણસ એકલો પોણત વાળવા ગયો આજે.
અલ્યા કલજી, ઈ ગોપાલજી રહ્યા ને, એ ખાલી બહારથી જ હવા કરતા હતા, બાકી અંદરથી પોચા સસલા જેવા હી પાસા રહ્યા.
અલ્યા પણ હા, એવું હોય તો એકલો તો માણસ ના જાય ને યાર.
ઈ તો કલજી ખાલી કહેવાય, બાકી હીરો ચેટલો થથરતો તો જોયો તોય. હા,
હા, ઈ તો વાત સાચી છે, પણ અલ્યા કદાચ એને એકલાને ભૂત મળ્યું તો એ એવું કરશે?
આવશે ઉડ્યો ઉડ્યો એટલે જ આવશે, બીજે જો જાય.
આપણે કીધું છે કે બીવાય તો આવતો રહેજી.
આપણે જો બીવો પાછા ના બીવો આપણે પાછા.
ના, આપણે બીવા જોઈએ, આપણી વાત ના થાય લ્યા.
અલ્યા કલજી, તને એક વાતની ખબર?
હું
જો હોજ પડે ને, આ ગામમાંથી જોયું છે એકે માણસ બહાર દેખાતું નહીં રાતના, પણ બાર વાગે આપણી બે બંકા જ આ ઝોપામાં બેઠા હોય છે.
અલ્યા બાબરા ભૂતની એટલી જીગર નહીં કે આપણા બાજુમાં આવી જાય, અને જો બાજુમાં આવે ને તો એની ચોટી કાપી નાખું લ્યા.
કલજી, વાટ તો હું એ જોઈ રહ્યો, એક વાર રહ્યો હાથમાં આવી જાય ને તો મારે છે ને મહેલ બનાવી રહ્યો મારા માટે, અને મસ્ત શાંતિથી પડ્યો રહેવું મહેલમાં. <laughs>
અલ્યા પછી આપણે એ જ કરવાનું, એની ચોટી કાપી દેવાની, બધું કોમ એની જોડે કરાવવાનું, આપણે મોજથી ભરવાનું પછી તો.
પછી તો આપણે કોઈ કરવાની જરૂર નહીં, હીરો આખો દાડો ગમે તેમ કોમ કરે. શું કેવું
સાચી વાત હો.
કોણ?
તમે મને ના ઓળખ્યો? હું બાબરો ભૂત.
ના ના, નક્કી તું મારો ભાઈબંધ અમારા ગોમનો તું બોલ.
જો તને વિશ્વાસ ના આવતો હોય ને એકવાર પાછળ ફરીને જોઈ લે.
ના ના, તું મારો ભાઈબંધ જ છે, મને બીવરાવે બોલ અડધી રાતે.
તો એકવાર પાછળ ફરીને તો જો.
પૂછ્યું ગોપાલજી, ચમ આટલા બધા ઓફો? અલ્યા એવી તો ઠંડી પડતી નહીં કે બોલીએ નહીં કેતા. હા
અલ્યા હા સડ્યો.
અલ્યા પણ હા ખૈરો પછી બોલો કીધો.
એટલે હું ખેતરમાં પોણત વાળતો હતો ને તો મારા પાસે પેલું લાલ પાઘડી વાળું બાબરો ભૂત આવ્યો હતો.
હવે હું ગપાટા મારો લે, એમ વળી તમને કોઈ બાબરું ભૂત હોમે નજરે પડતું છે લે?
અલ્યા
એટલે સાચું કહું આવ્યું તું.
અલ્યા પણ તમે ચો બીવો? તમે તો હમણાં નતા જાતા કે હું તો કોઈનાથી નહીં બીવાતો,
તમે તો એમ કહેતા હતા હું તો મરદનું ફાડ્યું અને એક બાબરા ભૂતથી બીએ છે.
એ નેના છોકરાથી.
એટલે તમે નહીં માનતા ને મારા છોકરાને સોગન બસ.
હું વાત કરો યાર ગોપાલજી.
અરે સાચું કહું શંકુભા, તમે ના માનતા તો મારા છોકરાને સોગન.
ના એટલે કલજી, આ તો સાચી વાત કરી લ્યા.
પણ લે આવું તો બનતું હશે. એ છોકરું તો આપણને તો કોઈ દાડો બીવરાવા આવતું જ નહીં,
હા ઈ વાત તો સાચી છે, આપણી રોજ બાર વાગે તાપવા આવે, પણ આ દાડા સુધી આપણને બાબરો ભૂત દેખાણો?
આપણને કોઈ દાડો અને પરચો નહીં આલ્યો તો પણ ઓય ચેમ પરચો આલાલ કરી રહ્યો હતો?
એ તો તમારા હોમે આવશે ને એક દાડો, તાન તમને ખબર પડશે, તાન તમારા અકડ નહેરી જાય.
ગોપાલજી તમે સાચું કહો ને?
સાચું કહું બસ.
તો તો કલજી આપણે યાર કોક સરપંચને, આપણા ગામના સરપંચને જોણ તો કરવી પડે. કદાચ કાલ બીજો કોઈ પોચી સાથી વાળો આવી રીતના પોણત વાળવા ગયો હોય અને એને ભૂત બીવરાવે તો બાપડો મરી જાય.
એટલે આ તો હું નક્કી, કાલ તો આટલે આવીને આપણને આપણને પકડીને આપણને મારી નાખે. આ ભૂતનું તો હું નક્કી કહેવાય.
સરપંચને જોણ કરવી પડે હો કલજી કાયદેસર. પણ આપણી તો નહીં બિયા, એ તો ખબર છે ને પાછી.
એટલે આપણને તો બીક લાગે. આ તો ગોપાલજી હતા, આ તો બીકુણ સી હાવ કે.
પણ બાકી કલજી, જો એ લાલ પાઘડી વાળો બાબરો ભૂત એકવાર કદાચ આટલે આવીને બેસી જાય ને તો આપણી બે જણા તો ખબર છે ને બહાદુર છે, મેટચી પકડી ભમાઈ નાખે.
અને આપણી તો નક્કી જ કર્યું છે કે એની ચોટી જ કાપી નાખવી છે.
હા
ઈ તો આ માય કાંગલીઓથી કોઈ ના વળે, બાકી આપણી સાથી એટલે ગમે એવા ભૂતને પસાડે.
એટલે તમે બે જણા આટલું બધું મત ફેંકો, જે દાડો આવશે ને તમે હોય ઉભા નહીં રહો હોય.
એટલે ઈ તો તમે બીવો, બાકી આ બે બંકાઓ ની.
આવી જાય ભૂતને આવવું હોય તો હોમી સાથી અમે આ બેઠા ભાઈ, ચો બીવો છો?
અમે તો હોમી સાથીએ લડવા વાળા માણસો હ.
એ કલજી, જે દાડ તાર હોમે આવશે ને બાબરો ભૂત તો તું બોલી નહીં કે.
અલ્યા ઈ બધી માય કાંગલીઓ તન આલી, બાકી આ બંકો તો આજે ના બીવાય. અન તું કે ને તો બોલ, આટલે બેઠે બેઠે ભૂતને લલકાર કરું, ઈ બાબરા ભૂતને એની જીગર નહીં કે મારા હોમું આઈ કે. અન જોવું છે હું લલકાર કરું એન?
તારામાં તાકાત હોય ને તો કલજી બોલાય, એને આજ મુઈ જોઈ લઉં.
હે લાલ પાઘડી વાળા બાબરા ભૂત, જો તારામાં હિંમત હોય અન તું અમારાથી ના બીવાતો હોય ને તો આય આટલે, તારામાં જો હિંમત હોય તો. સાચી વાત ને?
સાચી વાત છે કલજી, બાબરા ભૂતને ખબર પડે કે આપણી બે બહાદુર બંકા છે.
જો આજ તો બાબરો ભૂત તો બન્યો છું, પણ જો આજથી લલકાર કર્યો છે ને તો આવું જ છું હાલ જ.
આયુ આયુ લે બાબરું ભૂત આયુ. તું માનતો નતો કે બાબરું ભૂત આવે, લે મી લલકાર કર્યો બાબરા ભૂતને. આયુ કોઈ?
તાકાતો તો આવી જાય હવે.
અમલે આવશે તન જોજો તન તમે એ.
ભૂત કલજી ભૂત.
હે બાબરા ભૂત, અમારી ભૂલ થઈ ગઈ. શંકુભા જુઓ લે, આ તો લાલ પાઘડી વાળું જ છે.
Bhutiya Dada અમારી ભૂલ થઈ ગઈ, અમે ખાલી મજાક મજાકમાં કહેતા હતા, તમે તો સાચું લાવી ગયા. માફ કરો અમને, માફ કરો.
અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો.
તમે કહેતા હોય તો કાલથી અમે તાપવા નહીં આવીએ, આજ પછી નહીં આવીએ, અમને માફ કરી દો.
અરે આજ પછી આટલે કોઈ દેતવા બેતવા કોઈ નહીં આવે કે અમને માફ કરી દો.
અલ્યા હું કોઈ ભૂત ભૂત નહીં, હું તો આ ગામમાં હમણાં નવો આવ્યો છું.
અલ્યા હું યાર વાત બનાવો તમે, બીવરાઈ નાખ્યા અમને તો યાર.
એટલે સાચું કહું, આ ગોપાલજી હમણાં ખેતરમાં પોણી વારતા જોયા ને, મેં કીધું થોડા બીવરાવતા જવું.
અલ્યા તારી થી મને પથારી ફેરવી નાખ્યો. હા, અમને અટક આવી તો તું મને લઈ જત દવાખાન.
કલજી
હવે તો મને એવું ખબર તમને અટક આવે.
કલજી મારા તો ધબકારા વધી ગયા.
એટલે પણ તો તું આવી રીતે બધાનું કરવા બીવરાવ હ.
આ ગામમાં એવી વાત ફેલાણી હે કે કોઈક લાલ પાઘડી વાળું આવે ને આખા ગામને બીવરાવે, એટલે હું તો ખાલી ફરવા નીકળ્યો હતો.
શંકુભા, આ તો ખાલી આપણે બીવરાવતું તું જ.
એટલે આવું ના કરાય યાર, કોક માર જેવો તો સારું છે, પણ મરી નહીં ગયો, બીજો હોત તો મરી ગયો હોત ચાનો.
અરે એ તો કોઈ ના થાય.
અરે ઘડી તો મારી સાથીને પાર્ટી હલી ગઈ લે.
એટલે મારે એવું થયું તું, અટક આવે એવું થઈ ગયું તું, બોલો.
આજ પછી આવી રીતના કોઈ ના બીવરાવતો તું, ગમે તે બાપડું કોક મરી જાય તો શું કરવાનું?
એટલે એ તો ગામમાં કોઈ દેખાતું નતું ને એટલે ઓટો મારવા નીકળ્યો હતો.
અલ્યા પણ ગોમમાં બધા વાત કરતા હતા કે એક લાલ પાઘડી વાળો બાબરો ભૂત આવે છે ને બધાને હોજ પડે બીવરાવે, અમને તો તું જ લાગ્યો તો.
એટલે એ તો બીજો હશે, હું ના હોય.
અલ્યા તોય કે અમે તો કાઠી સાથીના માણસ હતા એટલે અમે બેહી રહ્યા હ, બાકી કોક તો મરી જાય લ્યા.
સાચી વાત હો.
હોય આજ પછી આવી રીતના કોઈ ના બીવરાવતો પાછો.
ઓવે
હવે નહીં બીવરાવું, આ તો એમને ખાલી ઓટો જ મારવા નીકળ્યો હતો.
જો હવે મારા ખેતરમાં આવ્યો ને પાઘડું બાગડું પહેરીને તો એક થાપ ભેગું દોત પાડ જાય.
આ તો ખાલી ગામમાં વાતું થતી હતી ને તાર લાલ પાઘડી જોઈને તમે હું બીવણો, બાકી એવું કોઈ ભૂત નહીં કે મને બીવરાવે. અને જો આટલે રિયલમાં કદાચ ભૂત આવે ને તો એની ચોટી કાપી નાખ, અને એવા ભૂતથી હું નહીં બીવાતો.
એવું છે એમ?
હા.
તમે નહીં બિયાતા?
ના,
તો તમને એક ચમત્કાર બતાડું.
હું ચમત્કાર બતાડશે તું.
તમે ત્રણે જણા હા ને મારા હમું તાજી એક બે ત્રણ એકડા ગણો ખાલી.
જેમ એમાં વળી એવું થઈ જાય.
એ તો ખાલી ગણો તો ખરા.
એક બે ત્રણ.
એક બે શંકુભા ભૂત
કલજી ભૂત. બસ લે, હવે મારાથી નહીં દોડાય.
મારાથી નહીં દોડાયો હવે.
જોયું જોયું, બાકી આ કલજીએ એની જીવનમાં પહેલી વાર લાલ પોઢાળું જોયું.
કલજી આ બંકોઈની જિંદગીમાં પહેલી વાર આટલો દોડ્યો.
મારું થાય, મારું પોણ તો એમને હેડી જ જાય પોણી.
અલ્યા મેલને તારું પોણત કોઈ વાળવા જવું નહીં, હવે ના જતો ઈ મકા આવે તું.
આ કલજીને એના સાથીના પાટીએ બહાર નીકળી ગયો.
અલ્યા કલજી હવે શું કરશે લ્યા?
મારું થાય, મેં તો એને ધમકી આલી કે થાપ ભેગું દોત પાડી દેવું.
અલ્યા હો જાતું તારું બધું પોણીનું ને બધું.
અલ્યા કલજી એક કોમ કરો, હવે આવી રીતના આપણા ભૂત બીવરાવે તો આપણે શું કરવાનું? હેડો આપણા ગામના આગેવાન જોડે અને સરપંચને વાત કરો.
અલ્યા સરપંચ ને વાત કરવી પડે, કારણ કે ગામમાં આટલી મોટી મોટી ઘટનાઓ બની રહી છે અને સરપંચ હુઈ રહ્યો એમ થોડું ચાલે.
સાચી વાત.
ના ચાલે, હેડો સરપંચ જોડે તાર.
હા હા હા, આજ તો ખાલી દોડાયા જ છી, તમે લલકાર કર્યો તો. પણ હવે જોજો કાલ તૈણાની હાલત શું કરું હું.
અલ્યા તારી, મારો બેટો આજ થોડોક ફૂલ થઈ ગયો હું. રસ્તો મારો છે કે બીજા કોઈનો? હ, મારું ઘર આ બાજુ હશે કે મારું ઘર આ બાજુ હશે? હા, આ બાજુ જ હશે. આ બાજુ જવા દે. ઘેર જઈને આ ઠેલી પીન હે બાબુ હુઈ જાય ભાઈ.
એ ઉભા રહો લ્યા. જુઓ આપણે બાબરા ભૂતની વાત સરપંચને કરવાની બરોબર?
બરોબર.
બરોબર.
પણ જો હું સરપંચને વાત કરું હું કઈ બરોબર ને, પણ તમારે છે ને મારી સાક્ષી પૂરવાની છે.
હા બરોબર.
અને જો ફરી ગયા તો પછી મારાથી ભૂંડું કોઈ નહીં, કારણ કે દર વખતે તમે બે જણા બદલાઈ જો છો બોલવામાં, ખબર છે ને?
એટલે ના ફરો આ ફેર તું વિશ્વાસ રાખ.
ના ફરો ના ફરો.
વર રાખજો. અને હોભળો, આપણે ત્રણ જણા એક જ રહેવાનું છે પાછું. અને સરપંચ રહ્યા ને પાછા માથા ભારે છે, આપણે ગોઠીવા નહીં, એટલે આપણી ત્રણ જણા હશે ને એટલે આપણી વાત મોની જાય.
હા, આપણા પક્ષમાં અહીંયા ખેંચશે.
હા, એટલે ફરતા ના પાછા બે જણા, વર રાખજો.
ના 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 ફરો, હોય સો ટકા.
હા તો હેડો. જો લે સરપંચ નું ઘર ઢુકડું જ છે હવે, પણ ફરી ના જતા. અને સરપંચ પાછા ચેવા છે ખબર છે ને, ભૂતમાં કોઈ મોનતા નહીં, એટલે તમે મારા હંગત કહેજો કે અમે ભૂત જોયું તું, બરોબર ને?
બરોબર. એટલે ના ફરો અમી.
હોય હેડો તાર. હા એમ તાર. ભૂત ભૂત ભૂત.
એટલે આ તો દેવો દારૂડિયો છે,
લે તારી, અલે આવી અડધી રાતનો તું મને બીવરાવ ખબર નહીં પડતી લ્યા.
અરે માય કાંગલીઓ, ત્રણ જણા થઈને આ એક દારૂડિયાથી બીઈ ગયા લ્યા.
પડ્યો છે.
અલે તને ખબર પડતી નહીં લે, આવી રાતનો તું બીવરાવા ગમે એવો બીવાઈ જાય. અને આપણા ગોમો એક બાબરો ભૂત રહે છે એ તો તને ખબર છે ને? હા
છોકન રહે છે બાબરો ભૂત?
અલે હાલ જ અમે બીવરાતા આયા છે દોડતા દોડતા.
એટલે તન ખબર નહીં આ બધાને કેવું બીવરાવે છે, આખા ગોમો રાહત તાળ વચાય છે એને.
બાબરો ભૂત છે ને એ આઈ એમ પોતે હું જ છું.
ઓવે
અને બાબરા ભૂતનો પાવર એટલે આ મારી વીસ વાળી ઠેલી.
અલે બાબરો ભૂત જો એક વાર નો ભીટકાઈ ગયો ને તો આ બધું જે નશો ને બધું એકી હંગાત ઉતરી જાય હમણે.
અલ્યા
ઓવે.
અલ્યા તમે ગોમના માણસો હો, વડીલ છો લ્યા ગોપાલજી, તમે તો આ ખાઈ ખાઈને પાડા જેવું શરીર બનાવ્યું તો આ ભૂતથી બીયો લ્યા. તમારા કરતી તો હું દારૂડિયો હારો લ્યા.
એટલે હું અડધી રાતે પોણત કરવા ગયો તો ને તાન મન ભૂતે બીવરા ને તાન તો અમે ત્રણ જણા દોડીને આયા હો.
ઓવે, અલે આ તો નેનપણથી જુઠ્ઠું હે લ્યા. નેનું હતું ને તારનું હું રમાડેલું હ, આર્યું નાનપણનું જુઠ્ઠું છે લ્યા.
અલ્યા કદાચ ગોપાલજી જુઠ્ઠું બોલતા હોય, પણ અમે બે જણા જાણ તાપતા હતા ને ઝોપામાં બેઠા બેઠા, તો પેલો બાબરો ભૂત અમારી પાસે આવીને બેસી ગયો અને અમે ત્રણ જણા ભેગા થઈને પછી દોડ્યા છે.
અને હવે અમે સરપંચ કન જ.
ઓવે હેડ હંગાતા તું એ તાણ તને ઈકણ ખબર પડશે.
જો મારા સરપંચ ને છત્રીનો ઓકળો છે અને સરપંચ રહ્યો ને સરપંચ, એને ખાલી મને એ એક ક્વાર્ટરમાં આખું મારું વોટ લઈ ગયો તો હજાર રૂપિયાનું. એટલે મારા સરપંચ ને મેળ આવતો નહીં, તમે જતા હો અને તો સુધી એ ભૂતના હંગાત હું લડી લેયો લ્યા, હું એકલો લડી લેયો લ્યા.
અલ્યા તન હજુ કહ કે એ બાજુ મત જા તો પેલું તન મારી નાખશે.
ઓવે
ચોકણ હતું ભાઈ?
એટલે દેવા મારી વાત હોભળ, હાલ તું દારૂના નશામાં હોય એટલે કઉ છું પાછો વળી જા, નકરી બાબરો ભૂત એ જ બેઠો હોય, ભૂકા કાઢી નાખશે.
આગળ ચોકમાં બેઠું છે એર્યું.
ઓવે
ભાઈ કલજી, તે જોયું તું?
ઓવે અમે જોયું તું, મી લલકાર કર્યો તો તાણ તો ઈકણ આઈને બેઠું તું એર્યું.
કા માની સોગન?
માની સોગન.
મને માતાના દેવા સાચું કઉ છું, મત જાય મકા. અને તું આવી રીતના આ પીન પીન મત ફર ગોમમાં, અમારી આબરૂનું શું?
ઓવે
આખા ગોમની આબરૂ કઢાઈ તે.
અલ્યા માય કાંગલીઓ, તમારા કોમ નહીં, ખાલી એમ કહી દો જે બાજુ હતું ખાલી.
એટલે ચોકમાં બેઠું છે, જા તારમાં એટલી તાકાત હોય તો લડી લેજી.
અલ્યા ચોકની બાજુમાં તો હું રહું છું લ્યા.
તું ભલે રે, તું મરદનું ફાડ્યું છે ને.
અલ્યા હું હું લડી લેયો, તમે જો ખાલી
હા તો જા, અમે જાણ તાપવા આવે છે ને ઈકણ જઈને બે તને બાબરા ભૂત ઈકણ હોમે જ બેઠું છે, તને ખબર પડી જાય. જા તાર.
ખાલી એક એક પાવર પી લેયો ને એટલે બાબરો ભૂત રહ્યો ને નાઈ જાય.
અલ્યા તારી આ એક પોટલી તું પીશે ને પેલા તને જોઈને તારો બધો નશો ઉતરી જાહે.
ઓવે
હવે હવે જતારો માઈક આંગલીઓ, તમારા જેવાનું કોમ નહીં, જતારો લ્યા.
ઈ તો તું અલ્યા જા જા, હવે તું ખુદ અમાર પાસે દોડતો દોડતો આવશે.
અલ્યા અલ્યા તમારા કોમ નહીં, આ પાડા જેવા ને પાડા જેવા ગોમોસી પણ કોઈ કોમના નહીં લ્યા.
અલ્યા મરશે તું, જા.
ઈ તો એકવાર એકવાર પરચા વાગી ને એને ખબર હોય. જા લ્યા.
ઓવે જા.
મુझे પીને કા શોખ નહીં, પીતા હું ભૂત ભગાને કો. મારું બેટું મોનો કે ના મોનો, એ એક અઠવાડિયાથી વાત હોભળું છું કે હું જો રહું ને એના આજુબાજુમાં જ બાબરું ભૂત ફરે હ અને લાલ પાઘડી વાળું હ. એટલે મારું બેટું મારા છાતીના પાટિયા ઢીલા પડી જોઈ. એટલે રોજ રાતે આ દેવો જેવો તેવો તો નહીં, પણ આ પોટલી પીપીને એટલે આવે હ કે એકલા રહેવાનું અને આજુબાજુમાં બાબરો ભૂત ફરે હ. હવે જે થાય એ આટલી પી અને હુઈ જાયો એટલે સીધી હવાર પડી જાહે. હવાર ઉધીમાં તો પેલા જ્યાહી એટલે કોક નિવાળો તો લાવશી ભાઈ.